ત્યારે પોતે લાજવાની જગ્યાએ ગાજનારી આ ગુજરાતની ભાજપની સરકાર, એમની પોલીસ જ્યારે આ દીકરીને ન્યાય નથી અપાવી શકતા, આવનારા દિવસોમાં પણ જ્યાં પણ કોઈની સાથે અન્યાય થશે અમે એમની પડખે ઉભા રહીશું, એમને ન્યાય આપવાનું કામ કરીશું. આટલા વર્ષોથી ભાજપની સરકાર છે, છતાં કાયદો અને વ્યવસ્થા જે ખાડે ગઈ છે.
અમરેલીમાં જે લેટર કાંડ થયો અને એમાં એક પાટીદાર દીકરીને આરોપી બનાવી દેવામાં આવી, એમ પણ કહેવાય છે કે તેને પોલીસે પટ્ટાથી માર માર્યો છે. આ અને ગુજરાતના આવા અનેક પ્રશ્નોને લઈને ન્યાય મળતો ન હોવાથી આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ સ્ટેજ પર જાહેરમાં પોતાને પટ્ટા માર્યા, જેને લઈને ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાનું એક બયાન સામે આવ્યું છે. એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે ઇમરાન. આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ ગઈકાલે છ જાન્યુઆરીએ અનેક ઘટનાઓમાં ન્યાય ન અપાવી શક્યા એ બદલ જાહેરમાં માફી માંગી હતી. ગુજરાતના લોકોનો આત્મા જગાડવા માટે સુરતમાં ગોપાલ ઇટાલિયાએ જાહેર કાર્યક્રમમાં સ્ટેજ પરથી પોતાને પટ્ટા માર્યા હતા. એને લઈને ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ રાજ્ય સરકારની નીતિ રીતિઓ સામે આકરા પ્રહારો કર્યા છે. સાંભળીએ તેમણે શું કહ્યું.
ગુજરાતમાં હાલમાં જે પરિસ્થિતિ પેદા થઈ છે, આટલા વર્ષોથી ભાજપની સરકાર છે, છતાં કાયદો અને વ્યવસ્થા જે ખાડે ગઈ છે, એમાં દિવસે ને દિવસે દુષ્કર્મના બનાવો એટલા બની રહ્યા છે. નકલી પીએમઓ, નકલી સીએમઓના અધિકારીઓ, નકલી કચેરીઓ, નકલી કોલેજો, જ્યાં જુઓ તો નકલીની ભરમાળા ચાલી રહી છે. ત્યારે આવા નાના મોટા કેસોમાં સંડોવાયેલા લોકોના વરઘોડા કાઢવામાં આવે છે. પાયલબેનનો જે વરઘોડો કાઢવામાં આવ્યો એમાં સમગ્ર જનતામાં આક્રોશ છે. ત્યારે પોતે લાજવાની જગ્યાએ ગાજનારી આ ગુજરાતની ભાજપની સરકાર, એમની પોલીસ જ્યારે આ દીકરીને ન્યાય નથી અપાવી શકતા, ત્યારે અમારા સાથી ગોપાલભાઈ ઇટાલિયાએ આજે જાહેર મંચ પરથી પોતાની વ્યથા ઠાલવીને પોતાના અંદરમાં રહેલો આક્રોશ એમણે ઠાલવ્યો છે. એમણે પોતે પોતાના પટ્ટા દ્વારા પોતાના જાતને માર્યા છે અને પોતે પણ આમાં ભાગીદાર છે નાગરિક તરીકે એવું એમણે સૂચવ્યું છે. ત્યારે અમે ગોપાલભાઈ ઇટાલિયા હોય, ઈસુદાનભાઈ ગઢવી હોય કે ચૈતરભાઈ વસાવા હોય, અમે ગુજરાતની જનતાની સાથે છે. આવનારા દિવસોમાં પણ જ્યાં પણ કોઈની સાથે અન્યાય થશે અમે એમની પડખે ઉભા રહીશું, એમને ન્યાય આપવાનું કામ કરીશું. અમારા ગુજરાતી જનતાને જગાડવાના અવિરત પ્રયાસો અમારા ચાલુ હશે. ગુજરાતના તમામ વર્ગના લોકોને એ પ્રશાસનમાં બેઠેલા લોકો કે બીજા લોકો દ્વારા જ્યાં પણ અન્યાય થશે ત્યાં આમ આદમી પાર્ટીનો તમામ કાર્યકર ઉભો હશે અને ગુજરાતની જનતાને જગાડીશું અને આવનારા દિવસોમાં બધા એક થઈને તમામ વર્ગને ન્યાય આપવાનું કામ આમ આદમી પાર્ટીના કાર્યકર તરીકે અમે કરતા રહીશું.
તો આ રીતે chaitar vasavaએ કહ્યું કે ગુજરાતની કાયદો વ્યવસ્થા ખાડે ગઈ છે, દુષ્કર્મ, નકલી અધિકારી, નકલીની ભરમાર છે, ત્યારે નાના માણસોના વરઘોડા કાઢવામાં આવે છે. તેમણે એમ પણ કહ્યું કે અમે ગુજરાતની જનતાની સાથે છીએ, ગુજરાતમાં કોઈ સાથે અન્યાય થશે તો અમે તેમની સાથે રહીશું, ગુજરાતની જનતાને જગાડીશું. ધારાસભ્ય chaitar vasavaની આ વાત વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.